તો ચંદ્ર અને રાહુ જ્યારે આવતા હોય ત્યારે once in a month either અમાસ ઓર પૂનમ, ક્યાં તો તમે Hyper એક્ટિવ થતા હશો અને ક્યાં તમે નર્વસ થતા હશો.
હા. hmm હમ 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 ચાલે છે, બંને જ ચાલે છે.
તો એના માટે કોઈ પણ વિધિ વિધાનમાં પડવાની જરૂર નથી, કોઈની પાસે જવાનું જરૂર નથી. બસ માત્ર એટલું કરો, તમે અને તમારા મમ્મી કોઈ પણ એક સોમવારે આખા આખા જીવન દરમિયાન, આખી જિંદગીમાં કોઈ પણ એક જ સોમવારે સાંજે 5:30 વાગ્યા સુધી જમવું, સાંજે 5:30 વાગ્યા સુધી જમવું, એ પછી જમવાનું બંધ.
હમ હમ 5:30 વાગે છે. હમ
નો ફાસ્ટિંગ, ઉપવાસ નથી કરવાનો. જે ખાવું હોય, જેટલું ખાવું હોય, જેટલી વાર ખાવું હોય, પણ સાંજે 5:30 વાગ્યા પછી તમારા પેટમાં અન્નનો દાણો ન જોવો જોઈએ.
હમ
એ જ દિવસે રાત્રે 3-4 કલાક પછી, એટલે લગભગ 9થી 9:30ની વચ્ચે ખીર ખાવાની. અને એ ખીરમાં નો ઇલાયચી, નો ડ્રાયફ્રૂટ્સ, નો કેસર, માત્ર સફેદ વસ્તુ, દૂધ, ભાત અને ખાંડ. સાહેબ, આખી જિંદગીમાં એક સોમવાર જો તમે આટલું કરી લેશો ને, તો હું એવું માનું છું આ ચંદ્ર રાહુનો જે દોષ છે એ દૂર થશે અને તમારામાં એક અદ્ભુત વિશ્વાસ આવશે.
હમ.
જય.